શું થયું તને?
સ્કૂલે ગયો તો સવારે, ત્યારે હું મારા લોકરમાં મૂકવા ગયો ને કોક મને ધક્કો મારવા આવ્યો ને મેં આમ હાથ સાઈડમાં રાખ્યો, પછી મારું આ પિંકી અંદર રહી ગયું. પછી જ્યારે મને ધક્કો મારવા ગયો બહાર કે
કેવો વોઇસ ધીમો થઈ ગયો આમ જો તો, કેટલું વગાડીને આવ્યો છે ઈ. સવાર સવારમાં good morning and welcome back to our channel. તો તો સવાર સવારમાં એક તો કાલે ગ્રહણ પૂરું થયું તો બધું વોશિંગનું ક્લિનિંગનું કામ ચાલુ હતું. એમાં મંત્રભાઈ સ્કૂલેથી ફોન આવ્યો, જીપીમાં ગયા, સવાર સવારમાં દોડાદોડી થઈ ગઈ. સ્કૂલમાંથી મંત્રને વાગ્યું છે.
જીવને વાગ્યું છે ગોઠણ એમ કે છે.
જો હવે ક્લીન ઘાવ દેખાય છે ને, આ વન ટુ ને થ્રી સ્ક્રેચીસ પડેલા છે. જીપીમાં કોલ આવે ને તો હવે એને કેવું પડશે આટલું વાગેલું છે એમ. તાર લગાડવું છે?
ઈ મને દેખાડે છે મમ્મી, મને વાગ્યું છે.
લાય તને લગાડ દઉં.
તમારા નકરા વિડીયો કિચન ના છે.
હે ને, કામ કરતા હોય એ બતાવવું પડે ને, નકર કોકને એમ થાય આ લોકો નકરા શું કહેવાય કે જલસા જ કરે છે, આ વિડીયો જ ઉતારે છે.
વિડીયો જ ઉતારે.
રાઈસ.
આજે એમાં એવું છે, અચાનક શું કે મહેમાનને જમવાનું છે, પછી મંત્રને અચાનક વાગ્યું, બ્લેન્ડર હારવાર હાલતું નથી, એક હારે તું જો ને તો બધું આજ મુસીબત હારે આવી ગઈ કા કૃષ્ણા?
હમ જુગાડ કરવાનો સાહેબ બધાયમાં થોડો થોડો.
હમ જુગાડે. જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણાબેન ને વળાવવાના છે.
હા, કૃષ્ણાબેન ની લીડ્સ વૈયા જાહે. ગાંઠિયા લાય છોકરી.
આઈ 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 જો એટલે.
એવું છે છે કે જે જમવા આવે ને એમ કે કાજુ ગાંઠિયાનું શાક કરીજો, એટલે મારે કઈ બીજું વિચારવાનું જ નહીં કા કાજુ ગાંઠ.
હા, ઈ સામેથી કહી દે એટલે આપણને મજા મજા, આપણે ઈ જ બનાવવાનું રહી.
હા,
હવે આપણે કન્ફ્યુઝ રહી હું બનાવું હું બનાવું. એમાં જ ખમણું છું હવે.
હું કાજુ ગાંઠિયા બે મિક્સ કર્યું.
હમ મેં હમ ગ્રેવી તૈયાર થાય છે હજી તો.
બોલો.
કઢી સરસ થઈ ગઈ કૃષ્ણ.
કઢી કઢી કઢી. તમે મને બહુ સખઈ સખઈ નહીં કરતા ને, ભૂખ મરી જાય એમનું.
તે તું જેમાં વગરની વહી જાય છે,
ના રે ના, મારે થોડુંક ખાઈને જવું હોય.
ટિફિન ભરતી જાય છે, ત્યાં જઈને જમી લેજે. રેડી?
ઓકે, હજી ખમણ બનાવવાના છે મારે.
હા, હમણાં પાછું અમારે દવાખાને જવાનું છે પાછું, હોસ્પિટલ મંત્રની શું કે પોણા બે ની એપોઇન્ટમેન્ટ છે ને, એટલે ત્યારે તું ખમણ બનાવી નાખજે.
હમ. Okay, ready ready.
ready? તો હવે આ બાજુ જો કઢી ભાત અને કાજુ ગાંઠિયાનું સરસ શાક થઈ ગયું. ગાંઠિયા નખાઈ ગયા, કાજુ નાખવાનું બાકી છે. અને હવે આવીને ફ્રાય રાઈસ જેવું કરવાનું છે ને, બિરયાની જેવું.
હમ, બિરયાની બિરયાની.
કૃષ્ણાના જલસા છે જો, ઇન્ડિયા વાત કરતા કરતા આમ ફોનમાં શું કહેવાય કામ કરતી જાય છે. હું જાઉં છું દવાખાને કૃષ્ણા, મળ્યા.
હા, વાંધો નહીં, જઈ આવો.
હાલો પછી આ.
હા.
તો અમે લોકો જીપીમાં આવી ગયા છે અને હવે વેઇટ કરીએ છીએ મંત્રનો, જ્યારે ટર્ન આવે ત્યારે લઈ જવાનો. અને મંત્ર દુખે છે નહીં?
હમ ના.
જોઈએ હવે. તો આવી ગયા છીએ ઘરે અને મંત્રને ડ્રેસિંગ ચેન્જ કરી દીધું છે અને અરે એક બે ડ્રેસિંગ આપ્યા ને કૃષ્ણા મમ્મી કે જ્યાં સુધી હિલિંગ ના થાય ત્યાં સુધી આ ડ્રેસિંગ ચેન્જ કરજો.
હમ હમ. બદલાવાનું.
અને જો હવે આંગળી મૂવ ના થતી હોય ને, જો આવ્યા મંત્રભાઈ પાસે, તો પછી શું કહેવાય, એક્સરે ને એવું કઈ કરાવવું પડશે.
હમ.
But I think so x-ray તો નહીં કરાવવો પડે,
તો સારું.
પેલું વાળું આજ ફેરે સારું હતું.
ફ્રેક્ચર નથી લાગતું. હા, કેમાં હટ થાય છે તો
ના,
ટાઈટ થશે. ટાઈટ છે.
સારું નથી લાગતું. આ બહુ મોટું હતું એ વધારે ગરમ મને સારું લાગતું.
ઈ એને ઓલા શું કે સ્ટેરી વોટર થી ક્લીન કર્યો ને વુન્ડ, એટલે આ બાજુ હવે જો ઢોકળા બની ગયા છે.
મમ્મા, હું એક બ્રેક લઈ શકું?
ઇજ્જત કાઢો, ખમણ છે.
હું એક બ્રેક લઈ શકું? આમ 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 બધે નહીં.
નહીં હો,
શું કે?
હું નહીં.
પનીર કાજુ કા તડકા. હજી નાખવા છે?
થોડાક નાખી દઈએ ને, જે હેલ્ધી ફૂડ બન્યું હોય. પછી આમ તું પાછી મળવા આવી હોય તો તાજી માજી કરી મોકલવી પડે ને કે અમારે કૃષ્ણા મળવા આવી છે એમ. લે
શરીર ઘટી ગયું અત્યારે બધા મને જો ઇન્ડિયા થી એમ જ કે પતલી થઈ ગઈ તું.
ઈ પછી દસ મહિને બે મહિને ઓલા શું કેવાય, મહિને નહીં વરસ એ જોતા હોય ને એટલે કાંટા ઉપર ચડો તો વજન એટલો ને એટલો રે.
જોતા હોય ને કપડા તને કે કોઈ ખુલ્લા પડે છે એમ કે હાલ તું
મારી જેમ હોય તો સમજા.
તો મહિનો ઇન્ડિયા વહી જા પણ.
કાજી થવા.
હા,
ના ભાઈ, મારે ઘટાડવો તો સારું તો ઘટી ગયું.
ફ્રાય રાઈસ ઈ જ બનાવવાના છે ને?
હમ દેશી વઘારેલ ભાત બેન,
હા, ઈ બધી કરતા સારું દેશી વઘારેલા ભાત, કઢીને ભાત.
બધા વેજીટેબલ એડ કરી દેવું.
હમ. લે, હટો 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 હટો.
શું કરો છો મમ્મા તમે?
રોટલી બને છે જો, આ બાજુ બધું બની ગયું, ઢોકળા, દાલ, રાઈસ, કઢી, આ બાજુ અથાણું બનાવી નાખ્યું.
હમ મામી.
મામી રોટલી કરતા પણ મામી નો જવાનું છે ને, મામી જમવા બેસે છે.
ચલો ચાલો જમવા.
હાલો હાલો.
એને ક્યાં તું જમવા નિર્વાને કેસો
હાલો હાલો.
હે નિર્વા?
એના અહીંયા મમ્મા રોટલી બને છે. અહીંયા જો
આમાંથી એનું ના કાંઈ ચપ્પલ એવું છે નહીં ને?
રીવ બેન રોવે છે. હું મામા લીડ જાવ છો?
નવી લઈ દઉં છું.
બસ અમને મૂકીને વહી ગયા.
ના, હું આવીશ ને તમને લેવા, તમારે વેકેશન પડે ને ત્યારે બધાને લઈ દઉં.
ઓકે
ઓકે.
ઓકે. અહીંયા રીવ બેન
જોતી નથી, જા વયા જાવ રીવા, આવજે હો. હા મુઈ જોવે છે જોતો, આવજો. હાલો, જય સ્વામિનારાયણ.
હારું હાલો, આવજો. જય સ્વામિનારાયણ.
ભગવાનનો થાળ રેડી કરી દો છો મમ્મા?
ભગવાનનો થાળ રેડી કરું, હમણાં પપ્પા આવશે, ભગવાનનો થાળ ધરી દઈએ.
હા.
બાજુમાં હિરલ આંટીને એને રેડી કરી દઉં, એને આપી આવવાનું છે.
આજે ખબર નહીં, જ્યારે ગેસ્ટ આવતો હોય ને ત્યારે જ યમી ફૂડ લાગે.
રોજ યમી નથી બનાવતા? લે હાલે,
નહીં, એટલે બનાવો છો પણ ગેસ્ટ આવે ત્યારે વધારે સ્પેશિયલ બનાવો.
ગેસ્ટ આવે ત્યારે સ્પેશિયલ જ બનાવે ને, ત્યારે રજા હોય નિર્વા. ગેસ્ટ નો હોય ત્યારે જોબ ન હોય અમારે.
હમ હમ
ગેસ્ટ નો હોય ત્યારે હમણાં ફ્રેન્કી નો જ બનાવી તે ગેસ્ટ હતા.
હા, નહીં નહીં, નહોતા.
પાવભાજી નો જ બનાવી એમ પેલા ત્યારે ગેસ્ટ હતા.
નહીં.
આજે એટલો બીઝી દિવસ રહ્યો છે ને આશીષ, દવાખાને ગયા, આવીને રસોઈ બના રસોઈ બની ગઈ હવે ને હવે જઈએ છીએ અમે પાછી નિર્વાની આજે બીજી સ્કૂલ જોવા માટે ને.
હમ. હા.
કેમ કે અહીંયા એવું હોય છે, યર સેવન થી એ લોકોની સ્કૂલ ચેન્જ થાય તો તમારે સ્કૂલ જોવાની હોય કે, અને એ સ્કૂલનું તમારે ફોર્મ ભરો ત્યારે નામ લખવાનું, ને જો એ સ્કૂલ તમારા ભાગમાં આવે તો ભલે, ત્રણ ચાર માંથી કોઈ એક તો આવે છે ને, એવું હોય ને.
હમ. નિયર બાય જે હોય ને એ લોકોને પેલા પ્રાયોરિટી મળે.
હમ તો આજે જઈએ છીએ બીજી સ્કૂલ જોવા.
આપણે કેમ યર આઠમા ધોરણમાં માધ્યમિક આવે, એમાં સાતમા ધોરણમાંથી માધ્યમિક થઈ જાય, સેકન્ડરી સ્કૂલ કે એને.
હમ હમ હમ
આપણે આઠમામાંથી થાય.
હમ હાઈસ્કૂલ, હા, એટલે બીજી સ્કૂલ જોવા માટે જઈએ છીએ, એટલે જ ફટાફટ રસોઈ બનાવી નાખીએ તો સ્કૂલ જોઈને આવીએ, લેટ થાય તો ગેસ્ટ આવી જાય તો પ્રોબ્લેમ ના થાય. તો મળીએ હવે જો સ્કૂલે. આજે બી ખબર નહીં.
સ્કૂલ જોવા દે કે નહીં. સ્કૂલ તો બહુ મોટી હતી એને નિર્વા?
વેરી હમ
કૃષ્ણાવંતીમાં તને ગુડ પાર્ટ લાગ્યો તો ડિનર આપે છે, શું કહેવાય કે લંચ આપે છે. અહીંયા શું ગુડ પાર્ટ લાગ્યો?
મેઇનલી એની લાઇબ્રેરી સારી છે, કેમ કે એમાં મારી ફેવરેટ બુક છે.
બીજું?
મેઇનલી એના ક્લાસીસ, કેમ કે ત્યાં અમને છે ને એક્સપેરિમેન્ટ ને એનું લર્નિંગનું શીખવાડ્યું તો મને ઇન્ટરેસ્ટિંગ લાગ્યું, રિયલી ફન.
હમ સારી સ્કૂલ હતી નહીં, મોટી?
હમ, સારી છે.
હમ જોઈએ હવે હવે ત્રણ સ્કૂલના નામ લખવાનો, એમાંથી જેમાં સિલેક્ટ થાય એમાં. હવે જઈએ ઘરે, ગેસ્ટ આવી ગયા છે કે ઓન the way છે?
On the way છે.
થાકી ગયા.
તો મહેમાન આવીને તો જતા રહ્યા, વાતોમાં ને વાતોમાં વિડીયો ઉતારવાનો પણ બાકી રહી ગયો, કેમ કે મંત્રને બી પછી વચ્ચે દુખતું હતું, એનું ડ્રેસિંગ ચેન્જ કર્યું, તો સોરી, એ વિડીયો ઉતારવાનો બાકી રહી ગયો. પણ મળીએ હવે પછી નવા વ્લોગમાં. જો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો જલ્દી જલ્દી. અને thank you for watching. ધ્યાન રાખજો તમારું. ચલો, ગુડ નાઇટ એન્ડ બાય.